વડોદરા શહેરમાં ગઈકાલે વરસાદ પડ્યો. કમોસમી વરસાદ એવો કે વરસાદી મોસમના વરસાદને પાછો પાડી દે. ભયંકર વરસાદ સતત 3 કલાક જેવો પડ્યા રાખ્યો. આમ તો 24 કલાકથી વડોદરા શહેરમાં વરસાદનું વાતાવરણ હતું અને ધીમો ધીમો વરસાદ ઘણા બધા વિસ્તારોમાં પડ્યો હતો, પણ ગત રાત્રે જે વરસાદ પડ્યો એ વરસાદે આખા વડોદરાને જળબંબાકાર કરી દીધું. જેલ રોડ, અલકાપુરી, અલકાપુરીના બંને બાજુના જે ગરનાળા છે, એટલે કડક બજાર બાજુનું એક ગરનાળું અને અલકાપુરીનું જે ગરનાળું છે, એ બંને ગરનાળામાં પાણીનું ભરાઈ ગયા. અવર જવર માટે તકલીફ થતી હતી એટલે બંને ગરનાળાને બંધ કરી દેવામાં આવ્યા. વાહન ચાલકો એમાં ફસાયા પણ ખરા અને માંડ માંડ એ ગરનાળામાંથી વાહન ચાલકો બહાર નીકળ્યા. બે બાઇક સવાર સાથે જ એક ટેમ્પો એ ગરનાળામાં ફસાયો. તેની સાથે સાથે માંડવી, કડક બજાર, તાંદલજા, વાસના રોડ, સલાટવાડા, મંગળ બજાર સહિતના ઘણા બધા એરિયા પાણીમાં ગરકાવ થઈ ગયા. એટલે એટલું બધું પાણી ભરાઈ ગયું કે ફોર વ્હીલર લઈને અગર આપણે જો જઈએ તો પાણીમાં આપણી ગાડીના બધા જ ટાયર ડૂબી જાય. પરિસ્થિતિ વડોદરાની ગઈકાલે જોવા જેવી થઈ ગઈ. કમોસમી વરસાદ પડ્યો અને કમોસમી વરસાદમાં જો 2 કલાક વરસાદ પડે તો વડોદરાની આ પરિસ્થિતિ થતી હોય ત્યાં તંત્ર શું કરે છે તેના ઉપર સવાલ ઊભા થાય છે. શાસક પક્ષના નેતાઓ હોય, વડોદરા મહાનગરપાલિકા હોય કે પછી તંત્ર હોય, એ લોકોએ કમોસમી વરસાદ માટે કે કુદરતી આવી કોઈ પણ આફત આવે તો તેની માટે વડોદરા કઈ રીતે લડી શકે તેની માટેની કોઈ પણ વ્યવસ્થા કરી છે ખરી? જો આ જ રીતે વરસાદ બીજા 3થી 5 કલાક પડ્યો હોત તો વડોદરા શહેરની પરિસ્થિતિ શું હોત એ આપ સૌને ખબર જ છે. થોડા દિવસ પહેલા દિવાળીના સમયે માંગીને, એટલે કે ઉછીની યા તો પછી વધેલી ઘટેલી લાઇટોથી વડોદરા શહેરને ડેકોરેટ કરી દેવામાં આવ્યું. એટલે કે અમુક અમુક બ્રિજોની નીચે યુનાઇટેડ વે અને ક્રેડાઈના ગરબામાં જે લાઇટો લગાવેલી હતી તે વધેલી લાઇટોથી વડોદરાને શણગારી દેવામાં આવ્યું. તેની સાથે સાથે જેલ રોડ પર આખું ગેલેક્સી ઊભું કરી દેવામાં આવ્યું. પણ સાચી હકીકત આ વરસાદે એક જ 3 કલાકની અંદર પડીને બતાવી દીધી. વડોદરા શહેરના લોકોને પાયાની સુવિધાની જરૂર છે. જેઓ ટેક્સ ભરે છે એટલે રોડ રસ્તા સારા હોય તેવી તેઓ માંગ કરે જ, પણ તે છતાંય વડોદરા શહેરને ઇલેક્શન આવવાનું છે એટલે શણગારી દેવામાં આવ્યું. લોકોની ભીડ જામી, લોકો ફોટા પડાવવા માટે પડાપડી કરી રહ્યા હતા, પણ જે જેલ રોડ ઉપર ફોટા પડાવવા માટે લોકો પડાપડી કરી રહ્યા હતા તે જેલ રોડની હાલત માત્ર 3 કલાકના વરસાદમાં કેવી છે તે આપ પાછળના વિડીયોમાં જોઈ શકો છો. જે ભીમનાથ બ્રિજ પાસે લોકો પડાપડી કરતા હતા, ગાડી લઈને ત્યાંથી નીકળે, ત્યાંના રીલ્સ અને વિડીયોઝ બનાવે, તે જ રોડ ઉપર વાહનો કેવા ફસાયા છે તે પણ આપ પાછળ વિડીયોમાં જોઈ શકો છો. તંત્રને એમ લાગ્યું હતું કે દિવાળી આવી રહી છે એટલે થોડું ઘણું વડોદરાને શણગારી દઈશું અને તેની સાથે વડોદરાવાસી ભૂલી જશે કે ખરેખર સાચું વડોદરા શું છે. વડોદરાને ખાડોદરા નામ આમ જ નથી આપવામાં આવ્યું, વડોદરાને અલગ અલગ નામોથી આમ જ નથી બોલાવવામાં આવતા, ખરેખર છે જ. ઘણા બધા ઇન્ફ્લુએન્સર, ઘણા બધા લોકોએ વડોદરાની જે ડેકોરેશન કર્યું છે તેની વાહવાહી કરી, કહ્યું કે અમારું વડોદરા જે છે તે ગુજરાતમાં સૌથી શ્રેષ્ઠ શણગારેલું છે આ વખતે દિવાળી સમયે. પણ એ બધાની આંખો પર જે લાઇટિંગની પટ્ટી બાંધેલી હતી તે એક જ વરસાદે બંધ કરી દીધી. ગઈકાલે વડોદરા શહેરના કમાટી બાગથી લઈને જેટલા પણ જગ્યાએ ડેકોરેશન કરવામાં આવ્યું હતું તે બધી જગ્યાની લાઇટો બંધ હતી, કારણ કે વરસાદ ખૂબ પડ્યો હતો અને તેની સાથે શોર્ટ સર્કિટ ન થઈ જાય તે માટે દરેક લાઇટને બંધ કરી દેવામાં આવી. અને હવે એ લાઇટો આજ પછી ચાલુ થશે કે નહીં તે પણ વિચારવાની વાત છે. પણ વડોદરા શહેરને પાયાની સુવિધાઓ જ્યારે જોઈતી હોય ત્યારે તેને ન મળે અને તંત્ર જો જે છે તેની બેદરકારીના આવા કિસ્સા અવારનવાર સામે આવતા રહે તો વડોદરાવાસી ક્યાં જાય તેના પર સવાલ હજુ એ ઊભો ને ઊભો જ છે.